સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધેને હાજર નરવા રાખે. જુઓ વાડીએ આવી ગયા છીએ હું ને બા. હાલો બા, જાપો ખોલો.
ફોન તો આમે
એમાં એવું છે કે પાર્ટનર ગયા છે કાલના જામનગર, એટલે આપણે હાલીને વારો આવ્યો છે. રસ્તામાં રેડોય સારો આવ્યો હતો, લસસ પસસ કરતા પૂગી તો ગયા સહી. ફીટ દોઢ કલાક થઈ આપણી વાડીએ પૂગતા. છૂટશે બા, ખુલ્લો કરી નાખો. એક એક આટી મારી દેજો એટલે કોઈના ઢોર ન કરે. હજી આપણે આમાં ચક્કર મારશું હે, પણ તોય ભરી દે, બાંધ્યો વળી કોઈના ઢોર આમ મટાણે આવતા હોય તો ઘરી જાય અંદર બાઈજી.
આપણે આપણે અહીં
એટલે એવું છે બાકી હાલ હું જાજો ટાઈમ ત્યાં ગઈ નથી વાડીએ, તો આપણે બે ધીરે ધીરે હાલ્યો જાય કે પલરી પલરીને આવ્યા છે. હવે પાછું પલરતું પલરતું જવાનું. પાણી બાણી પી લ્યો. આજ કઈ દૂધે લઈ આવ્યું નથી, ચા પાણી બનાવશું. છે બા ગોરામ પાણી, પછી ચક્કર મારી આવ્યા અમે.
દૂધ લઈ એ દૂધ લઈ આવીને વળી લઈ જાવ લઈ આવો.
હે હા,
આપણે આમ
હાલો ચક્કર મારી લઈ વેલા હાય તાણા હમા, કારણ કે આજે માહોલ તો વરસાદી છે. કાલની ઘોડે સવારમાં આવે તો આવે એવું છે. બપોર પછી તો અમે શક્યતા વહી જ જાય છે, કારણ કે બપોર પછી હવે વિરામ જ લઈ લેશે.
હા,
આના કરતાં તો બપોર પછી આવતો હોય તો આપણે ઉપાધિ નહીં. એટલે અત્યારમાં ગજનો વરસાદ આવે ને એ ખોટું કહેવાય એમ.
એ પણ
જુઓ બાને ચક્કર મરવી છે એ ખેતરમાં, બા આવ્યા જ નથી વાડીએ.
ઝીણું ઝીણું હતું તે આવી.
હે, ઝીણું ઝીણું હતું તે આવ્યા હતા.
હું બહુ એક કલાક છે પોર ક્યાંય આવું જોવે નહોતું જડ્યું.
આડે રસ્તે હો, શોર્ટકટ લીધા બાને,
છોડવો ક્યાંય જોવે નહોતો જડ્યો.
આડે થઈ અહીંથી આમ પછી શેઠે ને શેઠે થઈને આમ વયા જાહું. જો આમાં પાયલ આવી ગયું બા, અહીંથી પીધું જુઓ,
પછી હવે આમ પાણી જેવું થઈ ગયું એટલે આમાં કઈ કોરું નથી, હવે અસલ થઈ ગયું.
કઈથી પાયેલું આવી ગયું.
સાટા હારામાં હારા આવી ગયા.
હે
કાલ આવ્યા, આજ આવ્યા.
ઘટે કઈ?
ભગવાન દે આમાં ઢહડા કરો તો ભગવાનને દેવું પડે.
હે
એ ઢહડા કરો તો જ ભગવાનને દેવું પડે ને, એમ દેવાનો જ છે.
હા,
આપણે ક્યાં કઈ કામ કરવું ને ખાવું છે, કઈ નથી જોતું કોઈનું.
બસ નિરાંતે હાલજો, ગારો બહુ થઈ ગયો.
હરામનું
પાછું શું છે, પાયેલું છે બા. બા એમલી લેવા વર્ગા
ઇંગ્લિશ ખાવી છે, પીવી છે.
કા
પગને હાથને દુખે તો કડવાણી હારી.
મામે તો એ છે બા, જોતો હોય તો.
નામે તો ગરમ લાગે.
હાલો આપણે આખા ખેતરમાં છે ને ચક્કર મારી લીધી, ઓલા ખેતરમાં આ ખેતરમાં. હવે બાકી હું થોડીક આંબલી ને મામે જો ને એવું લઈ લઉં કે મારા પગના હાંધાને બહુ દુખે છે, માથું ને એવું, તો થોડીક કે કડવાણી પીવું ને જો મેળે આવવું હોય તો આવી જાય. તો મેં કીધું લઈ લ્યો, કાંઈ વાંધો નહીં.
દવા કેટલી ખમવી.
નહીં દવા કેટલીક ખાવી, દવા આમે ગરમ લાગે બા. હાલો હવે
હાલો કહું આ ફેમિલી પીવું બે ચાર દી તો કઈ ખબર પડે એમ.
એ તો મેળે આવી જાય ભાઈ, એવું ન હોય.
મેળે આવવું હોય તો કરવાની માણસ.
માણા કે દેશી ઓહળિયા હારા, દવા કરતા દેશી ઓહળિયા હારા.
દવા તો ખાઈ ગઈ મને હાવ, મોઢું નથી મટવા દેતી,
એ તો દવા મોટું ખતખદી ગયું છે બાનું હવે.
મોઢું નથી દવા.
બસ હવે બા કેટલીક લેવી?
તમારે બધું કઈ મને સારું થઈ ગયું.
એ તો અમે અમે કાયમ આવતા જોઈએ વાડીએ, લેતા આવશું તમારા હાટું. હાલો હવે હાલો. થઈ ગયો નહીં બા?
એ તો વાત છે. રમેશ એમ કહેતો હતો કે બે તમે જાઓ તો લાકડા હારીને વાડીએ નાખી દો, હું ટ્રેક્ટર લઈને નાખી દઉં. પણ કેમ પુગાડવા આમાં, કેમ પુગાડવા?
અટાણા ગારા ને લોઈદરાના ન પૂગે ભાઈ.
પાંચ તો પંદર
હાલો હાલો હાલો, હજી જોનો નીણ પૂરો કરી. આમે પાછું રેડું હંધાર્યું છે, પાછું ગારો દુનિયાનો થઈ ગયો છે, હાલવું કઠણ થાય ડોહીમાં.
નકર તો હારી લે. એ તો વાત છે. આમાં કેમ છે
લાકડા પડ્યા એ જો નાખી જ દેવા હતા, પણ તા વરસાદ આ કાલનો ચાલુ થઈ ગયો.
તો કોણ, નકર તો આમાં હારી લે. હાલો, અને હા ઉઘાડે પગે હલાય એમ નથી બહુ.
હમ
આ તો કોમરો મારી છે એટલે એટલી ઘડી વાંધો નહીં.
આ અડબાવ વેલા છે બધા બા,
હું તો હું જોઉં તો તુરિયાના
બધા અડબાવ છે. પોરા વાવ્યા હતા ને,
મીઠાઈ થાય એવું નથી તો.
મીઠા હોય કદાચ, પોર કડવા મીઠા ભેગા થઈ ગયા હતા આમાં.
હા, તો આમાં છે ને
જો આખે પારે એમ પોર આમાં વાવ્યા હતા, પણ કડવું મીઠું ભેગું થઈ ગયું ને પાછા લીમડેમાં વેલા સડ્યા હતા ને, એટલે એક તુર્યું ગલકું મોઢામાં નાખ્યા જેવું નહોતું કાબા.
આ છે ને, આમાં કદાચ નયા બે હે ને તો એ સાખી લેજો, કદાચ મીઠોય નીકળે.
એ તો ચાખી લઈ હું, પણ એ નૈયા બે હે જો આ મારિયા, પણ એ બા લીમડો છે ને એટલે કડવા જ હોય.
એ તો કદાચ સાખી લેવાય એમ એટલે ખબર પગ
એ તો ચાખી તો લઈ હું. જોઈ લ્યો,
તમારે હોય તો.
આલ્યો ડબલું, ધોઈ નાખો પછી હું ધોઈ નાખું. હાલો બે હાહુ હવે ચક્કર મારી લીધી છે. બાએ દેશી દવા માટે આંબલી લીધી છે. બા હે ઓલું લેવું મામે જો
ના, બધું ભેગું ન કરે.
તો વાંધો નહીં, નકર પેલા હું કહું મામેજાનો અખતરો કરવો હોય તો એ કરો, આંબલીનો કરવો હોય તો એ કરો.
હમ ગરમ
મોઢામાં હાવ સાલા પડી ગયા છે દવા ગરમ લાગી લાગી.
આ ખતરો સેલો છે.
આ અખતરો સેલો કાઢવા કેમ જાવ? હુકીની નાખ દેવી ને
ઉકેલ જ નાખી દે, નકર આમાં કેમ વાટવું?
મૂકી ગયો બે ઢોરી નાખશે એ બા.
સારી નહીં થઈ ગઈ છે.
તો વાઢવા શું જાય કા
ઉકેલો નાખી દઈએ, ધરાઈ રહે.
ધરાઈ રહી તો કહું.
લેવા બેઠા છે એનો વાંક નથી,
સેતી મસર દુનિયાના છે, થોડીક ધુવાડી કરવી હોય તો કરી નાખી.
એનો વાંક નથી બિચારી.
અને ઓલું કમાડ ખોલીને છે ને બે તગારા ભૂકો નાખજો. હવે વારવાનું ચોરવાનું છે ને આજ કરશું ને બા તો મોડું થઈ જાય. તમે વારી ચોરી લેવું, નટણ આપણે પાછું થાય મોડું. નવ તો થઈ ગયા છે. લઈ લો બા ચાવી તો પલરેલું નાખી જ દેવું.
ખાતર ખાતર
ખુલશે તગારું અંદર છે બા. આમાં હાવ ભોણ ભોણ કરી નાખ્યા, જુઓ ને ભૂકામાં જોઈ લે, ખાસા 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 ખાસા.
લાઈન લાગી.
હાવ ઉંદેડાનો ત્રાસ બહુ છે. આ નીણ પૂરો ભર્યો ને આમાં. હાલો, હાલવાની શરૂઆત કરી છે મેન બાઈ, પાછો ચાલુ થઈ ગયો છે. જુઓ સામેથી આવે છે ધારમાંથી, બરહુટ બોલતી આવે છે રેડાની. એ તો હું હમણાં થઈ હતી. જો આવે, જો રેડકું આવે છે ખડી બાજુથી. હાલવાનું થાય ને રેડો આવે ગતની હાલવાની મજા જ નથી આવતી કાબા.
માર્ગમાં આવીને.
કોયરું હાલ્યા જાય ધીરે ધીરે, બીજું હું ઠેલીમાં નાખી દયો. કોથરી છે ને બા મોબાઈલની? હે,
હા.
આપણે દોઢ કલાક તો હાલતા વાર લાગશે જ, પસપસિયાના માંડણા છે એટલે.
હા, ગારાન માનણા છે.
હાલો હવે આપણે ધીરે ધીરે હબાવવા માંડી.
ધીરે ધીરે હાલ.
અને આને નાખવું હજી વધારે ભૂકો ભૂકો કઈ.
તો ઘણો એટલો દબીને બે તગારા નાખી, નકર કાઢી નાખ.
હાલો તો આગળ બનતા રહેજો. માપે મોરજો બા. મરચાં હતા લીધા.
હા,
હે,
હા, અમારી
મારે ખાવી.
ડુંગળી તો ક્યાં ખાશો?
આજ ખાવી છે ધાણા જીરું નાખીને.
તો ધાણા જેવું તો માથે પડ્યું કાંઈ એટલું નથી. હું ત્રીસ આવે એટલે
ધાણા જીરું.
માપે મોરજો બા.
તો પેલી ઝીણી ગાય છે બાપા. મારે તો મેં
ડુંગળી ગતની ઝીણી ઝીણી ભાગમાં કા મોટી મોટી મોર મોરાઈ ગઈ ને ખવાઈ ગઈ. હાલો બપોરા કરવા. સેવનું શાક બનાવ્યું છે, મરચાં તૈયાર છે. વાડીએથી આવ્યા તો આજ થાકીને તે થઈ ગયા છે, કારણ કે રસ્તામાં પાછા બે રેડા આવ્યા હતા એટલે દોઢ કલાક આપણે ઉગતા વાર લાગી હતી ઘરે. પછી આવીને આપણે બાઈએ રોટલા કર્યા, રોટલી કરીને મેં શાક વઘાર્યું અને હવે આપણે બપોરા પાણી કરી લઈએ. ઉદયભાઈ શું લઈ આવ્યા એમાં?
ધાણા જીરું.
એમાં ધાણા જીરું નાખીને ખાવું.
શેમાં નાખવું?
ડુંગરા.
ડુંગળીમાં.
ડુંગળીમાં? ઉદય ઈ નો ભાવે,
આમાં પ્લસ ધાણા જીરું હોય ને તો ડબલ મજા આવે.
મારામાં નો નાખતા બા.
એને આને બધો હવા ઓલાને પૈસા કે તાર ખાવી છે ને કઈ તને મોરું
આસળ ને કુસળ ને છે ને ઉદય એવું ન ખવાય.
તાર ખાવી ને ડુંગળી.
એટલે જુઓ આવી રીતના છે, કોઈને ખાવું હોય તો હાલો બપોરા કરવા, મજા આવશે. ની પાર્ટનરે જો હમણાં આપણે છે ને બે અઢી થાય ને તો પાર્ટનરે આવી જાહે બાના ઢેબરિયા. હાલો બપોરા પાણી કરી લઈ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે છે ને જામનગર ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. અમારા પાર્ટનર જો જામફળ ખાય,
ભૂખ લાગી પાર્ટનર,
એમ ભડારાટે બોલાવે.
નીંદર કરીને ઉઠ્યા.
હમ નીંદ
કાલ હોરવતું નથી ઘીરે ને ઘીરે. હવે
કાલ વાળીએ નો હોરો તો હોરો નો ઘડાઈ આવી દેવું
કાલ વાળી હું બહાર ગઈ હતી ચક્કર મારવા, થાક લાગી ગયો, નીંદર આવી ગઈ હારી.
એવું હે. નીણ પૂરો કરી આવ્યા.
નીર પૂરો કરી એવા ચક્કર મારી એવા.
વરસાદ પાણી કેવો હતો પાર્ટનર?
વરસાદ હારા રેડા,
પાણી હાલ તો કરવું જોઈએ ને.
પાણી કરવું જોઈએ
કાલ ચાલુ કરી દઈએ, બીજું કઈ ન થાય. તો બરે આવે તો પી જાય, બરે આવે ને તો પી જાય એમ, બરોબર ને?
કાલથી ચાલુ, પાણી વાટ ન જોવાય વરસાદની. હમ હમ હમ
બાકી હાલો પાર્ટનર એને મીંડ્યા ભલે રાતે બોલાવે જામફળમાં જામ માલ માલ ખાઈ જાય, એટલો માલ કાઢી જાય.
તમારે ખાવું જ લઈ લો ને, તમને કોણ ના પાડે?
જામફળ એમ કાઢી એવો પોતાના
જામફળ મામાને વાડીએ જ લઈ ગયો.
હવે કેમ બાકી
આવતા રહેતા હતા કે ઓલી જામફળી હારા છે કે કેટલા પાર્ટનર એમાં ખરી ગયા હાવ પાકી પાકી.
ખરી જાય ને.
એ કે વીણી લ્યો નકા આમાં ઈરું પડી જાય, કેટલા ખરી ગયા.
હમ.
પછી બા મને કાંઈ લેતી જાય.